સેવાકીય કાર્યક્રમ તમારા દીકરા તમારા દ્વારે થકી સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઠાકોર એટલે કે શૈલુ બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું શ્રાવણના પવિત્ર માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું. તેમનું કાર્યાલય એટલે કે જનસંપર્ક કાર્યાલય, જેનું નામ અગસ્ત ક્રાંતિ છે, ત્યાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સામાજિક કાર્યો કરવામાં હંમેશા અગ્રેસર રહેતા સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઠાકોર ઉર્ફે શૈલુ બાપુ, જેમના દ્વારા ખાસ આ સામાજિક કાર્ય તેમના જનસંપર્ક કાર્યાલય ખાતેથી કરવામાં આવતા હોય છે. વોર્ડ નંબર તેરમાં આવેલું તેમનું જનસંપર્ક કાર્યાલય અગસ્ત ક્રાંતિ, જ્યાંથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ કરે છે. હાલ જ્યારે શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો હોય ત્યારે આઠમના અવસરે તેમના દ્વારા ખાસ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કુમારિકા અને બટુક પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભોજનની પણ વ્યવસ્થા અને ગુપ્તદાનનું પણ આયોજન તેઓએ કર્યું હતું. સામાજિક કાર્યકર શૈલેન્દ્ર ઉર્ફે શૈલુ બાપુ અને તેમના ધર્મપત્ની સહિત પરિવાર ખાસ આ કાર્યક્રમમાં જોડાયો હતો.
માત કી.
પાપક્ષણાર્થા દત્તમ તપિતામહ પાદ્યોપાદ્યમ સમર્પયામિ. બેન, તમે બેન જમણા હાથથી નમસ્કાર કોના જે હાથ લગા ત્યાં આગળ મૂકી દો. ધરતી માતા નમસ્કાર કોના. સમુદ્ર સ્નેદી પ્રતસ્મંડલે વિષ્ણુ પદ્મસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વ મે પૃથ્વી અનંત શીતોદકમ નિર્મલમ ચ સર્વસૌગતશ્વેતમ પાપક્ષણાર્થાય દત્તમ તે પિતામહ પાદ્યોપાદ્યમ સમર્પયામિ.
આજ રોજ અમારા વોર્ડ નંબર તેરમાં મારું જે જનસંપર્ક કાર્યાલય છે, જન આશીર્વાદ કાર્યાલય, એના ખાતે જે દર વર્ષે જે ઓગસ્ટ મહિનાની અંદર ઓગસ્ટ ક્રાંતિના નામથી જે તમારા દીકરા તમારા દ્વારા જે કાર્યક્રમ કરું છું, એના અંતર્ગત આજે આ કાર્યક્રમની શુભારંભ કરી છે અને આજે સત્યનારાયણ દેવની કથાથી શરૂઆત કરી છે. કુંવારિકાઓનું પૂજન રાખ્યું છે, બટુક ભોજન છે, તેમજ બ્રહ્મદાન કરી અને કાર્યક્રમ આખા મહિના દરમિયાન વિવિધ સેવાકીય કાર્ય જે કરું છું એની આજરોજ શરૂઆત કરી છે. આજે અગિયાર બાળકો, જે અગિયાર કુંવારિકા દીકરીઓ છે અને અગિયાર બાળકોનું પૂજનનો કાર્યક્રમ છે અને બટુક ભોજન છે.